નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભરૂચના ચંદ્રલોક સમાન રાજમાર્ગ પર વિઘ્નહર્તાને ખાડાનું વિઘ્ન નડ્યું હતું. ભરૂચના એકતાનગર યુવક મંડળ દ્વારા આ વર્ષે ગણેશ ઉત્સવ માટે વડોદરાથી 12 ફૂટની મૂર્તિ લાવવાનું નક્કી કરાયું હતું. એકતાનગરના લોકોએ દાન ફાળો એકત્ર કરીને ભક્તિભાવપૂર્વક ગણેશ બાપાની મૂર્તિ લેવા માટે વડોદરા ગયા હતા, જ્યાંથી મૂર્તિ જાડા ટાયરવાળી મોટી પહોળી ટ્રોલી લારી પર લાવવામાં આવી હતી કે જેથી કોઈ જાતના અકસ્માત કે હાનિ વગર શાંતિપૂર્વક રીતે મૂર્તિને લાવી શકાય. જોકે મંડળને મુસીબતોનો સામનો ભરૂચમાં પ્રવેશતાની સાથે જ થઈ ગયો હતો. જાણે કે ચંદ્રલોકમાં પ્રવેશ કર્યો હોય તેમ ભરૂચમાંથી પસાર થતું હાઈવે ભાંગ્યા તૂટ્યા ભરૂચનો અહેસાસ કરાવતો હોય તેમ ઉબડ ખાબડ લાવવા માંડ્યો હતો, જેથી મંડળના યુવાનો ગણેશજીની પ્રતિમાને સાવચેતીપૂર્વક લાવતા હતા. જોકે નબીપુર નજીકના મસમોટા કોઈ ખાડાને કારણે લારી અચાનક નમી પડી હતી, જેના કારણે ભગવાન ગણેશજીની મૂર્તિ લારીમાંથી ઉથલી પડી હતી, જેનાથી સૌ ગણેશ ભક્તોને ધ્રાસકો પડ્યો હતો. જોકે મૂર્તિનો ચમત્કારિક બચાવ થયો હતો. માત્ર ગણેશજીના હાથ, પગ અને સિંહાસનને નહિવત નુકસાન થયું હતું. મંડળના સભ્યોએ તાત્કાલિક ક્રેનની વ્યવસ્થા કરીને મૂર્તિને સહી સલામત અન્ય લારી પર મૂકવામાં આવી હતી અને તાત્કાલિક ધોરણે વડોદરાના મૂર્તિકારને બોલાવીને ખંડિત મૂર્તિનું સમારકામ કામ પણ ચાલુ કરાવ્યું હતું. આ ઘટનાને લઈને ધર્મપ્રેમી લોકોએ તંત્ર પર ફિટકારની લાગણી વર્ષાવીને ભરૂચના ચંદ્રધરતી સમાન ખરાબ રોડ રસ્તાને તહેવાર ટાણે તાત્કાલિક દુરસ્ત કરવાની માંગ કરી હતી. રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.